Saurashtraના દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ભારે વરસાદ પડી ચૂક્યો છે, જેના કારણે ખેડૂતોને પાક નુકસાની, જમીન ધોવાણનું ખૂબ મોટું નુકસાન થયું છે. માલધારી ભાઈઓને પણ પોતાના પશુઓનું, જાનમાલનું મોટું નુકસાન થયું છે. તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘરમાં રહેલી તમામ વસ્તુઓ ખરાબ થઈ ગઈ છે. બજારોમાં પણ પાણી ભરાઈ ગયા, જેના કારણે દુકાનો અને ગોડાઉનમાં રહેલો લાખો રૂપિયાનો માલ સામાન પલળી ગયો. તેથી વેપારીઓને પણ મોટો ફટકો પડ્યો છે. ત્યારે આ વિસ્તારના ખેડૂતો, પશુપાલકો, વેપારીઓ અને ગરીબ લોકો સહિતના અસરગ્રસ્તો ભારે સંકટમાં મુકાયા છે. એમને વળતર આપવા માટે વરસાદ બંધ થાય એ સાથે તાત્કાલિક સર્વે કામગીરી હાથ ધરવામાં આવે અને સહાય આપવામાં આવે એવી કિસાન કોંગ્રેસના ચેરમેન Palbhai Ambaliyaએ માંગણી ઉઠાવી છે. આ વિશે વધુમાં તેમણે શું કહ્યું એ જોઈએ.
જુનાગઢ જિલ્લાના, પોરબંદર જિલ્લાના 5 તાલુકાના લગભગ 65થી 70 ગામો જે ઘેડ પંથક તરીકે ઓળખાય છે, આ ઘેડ પંથક છે એ છેલ્લા વર્ષોથી આને આ પરિસ્થિતિમાં છે ને દર વર્ષે 35-40 ગામો ડૂબમાં હોય છે, 35-40 ગામો સંપર્ક વિહોણા હોય છે, ટાપુમાં ફેરવાય છે. અને એક બાજુ આપણે વિશ્વગુરુના સપના બતાવીએ છીએ, બીજી બાજુ ડબલ એન્જિન સરકારની વાતો કરીએ છીએ અને ત્રીજી બાજુ ગુજરાત મોડેલના આખા દેશમાં ભરપૂર વખાણ કરીએ છીએ. ત્યારે સવાલ એ છે કે આ 45-45 ગામો દર વર્ષે સંપર્ક વિહોણા થાય છે અને આજ આપણું ગુજરાત મોડેલ છે. એટલે રાજ્ય સરકારને નમ્ર વિનંતી છે કે ઘેડ વિસ્તાર માટે એક અલાયદું સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અગાઉ જેવી રીતે ઘેડ વિકાસ પરિષદ, ઘેડ વિકાસ નિગમ જે કાર્યરત 1998 સુધી હતું, એમને ફરીથી કાર્યરત કરવામાં આવે અને ઘેડ વિસ્તારનો આ પ્રશ્ન છે, કાયમીનો પ્રશ્ન છે, એનો હલ કરવામાં આવે. જો આ નહીં થાય તો આ ઘેડ વિસ્તારના ગામોના ખેડૂતોને સાથે લઈ અને આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે. આવી બધી જ માંગો સાથે અત્યારે મુખ્યમંત્રીશ્રીને ઈમેલ દ્વારા પત્ર લખી અને માંગ કરી છે.